રાધનપુર શિશુ મંદિર ખાતે હિન્દુ જાગરણ મંચ દ્વારા નવા વર્ષનો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ શિશુ મંદિર ખાતે હિન્દુ જાગરણ મંચ રાધનપુર જિલ્લાનું નવા વર્ષનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાઈ ગયો. રાધનપુર, સાંતલપુર તાલુકાના હિન્દુ જાગરણ સાથે જોડાયેલા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધાર્મિક કાર્યક્રમો, હિન્દુ સંગઠન, તહેવારોની ઉજવણી, મંદિરોની દેખરેખ સાથે સાથે અન્ય બાબતોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મેવાભાઈ ભરવાડ અને હર્ષદભાઈ ગોકલાણી અને ભાવેશભાઈ વકીલ ઠક્કર અને લક્ષ્મણભાઈ આહિર, કાંતિજી ઠાકોર અને કુલદીપસિંહ અને પપ્પુભાઈ માનસી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ વક્તાઓ દ્વારા હિન્દુ સંગઠન બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. મારું નામ મેવાભાઈ લેવાભાઈ ભરવાડ, હિન્દુ જાગરણ મંચ રાધનપુર જિલ્લાનો સહસંયોજકની જવાબદારી. આજે દિવાળી પર્વની શુભકામનાઓ માટે રાધનપુર શિશુ મંદિરની અંદર હિન્દુ જાગરણ મંચના કાર્યકર્તા કરતા મિત્રો અને ભાઈઓ અને બહેનો, તમામ સમાજના આગેવાનો તો બધા ભેગા થઈ અને હિન્દુ સમાજ એકત્રિત થઈ એવી આગ્રહ કર્યો છે અને હિન્દુ સંગઠિત બને અને સાથ સહકાર બધાને મળી રહે એના માટે થઈ અને સંમેલન કરવામાં આવ્યું છે.
આજે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, એમાં શું ચર્ચાઓ કરવામાં આવી?
આજે સ્નેહ મિલન જે યોજાયું છે એની અંદર એવી વખતનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે કે સંગઠિત બની હિન્દુ જાગૃત થાય, હિન્દુઓ વચ્ચે કોઈ જાત ભેદના કોઈ ભાવના રહે અને સંગઠિત થાય એવો બસ આગ્રહ રાખવામાં આવેલો છે.